એ પેલી દિવાળી મને વિશ કરશે, પેલાની જેમ આવી મને મળશે, મને મળશે.
હા ચંપકલાલ, તમે તો જોરદાર ગીત ગાઓ યાર.
પછી એક એક બે દિવસમાં દિવાળી આવે છે.
ખરું ખરું.
બોલે હું કોમ પડ્યું?
મારું હું એમ કહું કે દીવા બીવા કરવા કોળિયા બોળિયા લેવા જવું નહીં બજાર?
અરે બજાર હું જવાના આશે વેચવા વાળા લઈ લેવાના.
અરે યાર, બજારમાં તો મસ્ત મસ્ત કોળિયા મળે. અત્યારે તમને ખબર નહીં તેલનો કેટલો બધો ભાવ વધી ગયો અને અત્યારે કોળિયા એવા નીકળે છે, પોણી પોણી દીવો વર્ગ અજવાળું થાય.
એ તો મને ખબર છે, એમાં શું શું આ મને ખબર પડતી યાર.
તો પછી યાર શું શું આવે તો
એ બધું આ હું કહેતો નહીં, પણ આપણે કોઈક ગરીબની વેદના સમજવી પડે યાર.
મારે તો બજાર જ જવું, તમારે આવું
તમારે બધે જવું ને તો જાઓ, માં નહીં આવું જાઓ, હું તો ગરીબો જોડે જ લઈ, બરોબર?
એવું છે?
જેમ કે ગરીબો યાર, ગરીબોનું તમે વિચારો યાર. આપણે આપણે અમે બરોબર, આપણે જો પૈસા જેટલા તો પછી યાર આપણે એમનું વિચારવું પડે.
હમ
એમને જો એક રૂપિયો નહીં હોતો બરોબર, તેવા દિવાળી જેમ નહીં કરે એ વિચાર કરે તમે યાર.
હા લે હારું ચંપકલાલ, હા વાત લાખ મારું સમજો કહેવાય યાર, તું ખરો માણસ.
તો પછી યાર તમે સમજતા છે નહીં યાર. યાર તમે તો યાર મગજમારી કરો યાર. ગરીબોનું જરીક સમજવું પડે યાર આપણે.
હા એવું કહીએ આપણે તો અહીં આવશે ઘેર ને
હા એવા ફરે એટલે લઈ લેવાના આપણે.
તો કશું વાંધો નહીં.
પાંચસો ના લઈએ તો હજાર ના લઈશું, હજાર ના લઈએ પંદર ના લઈશું, બરોબર?
હા એવું કહીએ ચોક્કસ.
એટલે પેલા રમતુજી ચમ ના આયા જો
રમતુજીનો ટાઈમ થઈ ગયો.
ઉપર હું ફોન કરી દઉં, પર બે મિનિટ ઉપર ગયો. હા હારું નંબર ચો જતો રે યાર, નંબર કેમ નહીં મળતો? ઓય એ શંભુજી યાર નંબર નહીં મળતો, નંબર તમારે જોડે પડ્યો તો બોલો.
હા નંબર છે ના પાસે
ઉપર ઉપર રહી ગયો. હા બોલો હેડો.
અઠ્ઠાણું અઠ્ઠાણું બે કિલો બે કિલો ચવાણું.
અઠ્ઠાણું અઠ્ઠાણું આ કેવો નંબર યાર?
હવે તમે લગાવો ને
તો પછી તેને ચવાણું જમનું લખું મારે
એ લખવાનું, ટાઈપિંગ કરવાનું.
જે સારું એ ચમનું લખવાનું યાર.
હવે બીજો નંબર એક કામ કરો, નવ્વાણું સાત નવ્વાણું
નવ્વાણું સાત ચવ્વાણું નવ્વાણું ઉપર ચમનું યાર,
નવ્વાણું સાત નવ્વાણું
નવ્વાણું સાત નવ્વાણું.
મોડું અઠ્ઠાણું તેના નવ્વાણું. બે નંબર એમના જ છે, અઠ્ઠાણું અઠ્ઠાણું બે કિલો ચવાણું વાળો અને એક નવ્વાણું સાત નવ્વાણું મોડું અઠ્ઠાણું તેના નવ્વાણું.
અત્યારે આ નંબર લાયા તમે, તમારો જો નંબર જ નથી જીતા આયા રમતુજી જો.
તો
હાય ચંપકલાલ, હાય શંભુજી, જય
હવ જય માતાજી.
આ રમતુ આય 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 મારા ભાઈબંધ આઈ જા હાવ.
ભગવાન. કેમ છે મારા જીગર જાન ભાઈબંધ?
આ તારો નંબર તો આવો આલા ઊંધો ઊંધો યાર.
બોલ, શું કામ હતું? આપણો નંબર ત્રેસઠ એકાવન ત્રેપન.
કોણું બસ તો આવા ચવાનું, આ કેવો નંબર ચવાનું કે મોડું થઈને ઉઠવાનું, એ કેવું એ નંબર યાર?
કે પેલો નંબર બંધ થઈ ગયો?
લાગે ડાયલોગ મારતા હશે તમારે. ચંપક ડાયલોગ માર ગઈ.
એ સાચું લે.
ના રે, એવું નહીં, એ તો મને એવું લાગે મેં પેલા નંબર એવો જોયો જોયો.
જો જો આ મોન યાર, હારી બધી વાત મિલે. એ
તું ચંપક, મારું કામ શું હતું એ બોલ ને.
તારું કામ હતું, જો આપણે કોળીઓ લેવાના બરોબર,
મને હરકો બે આવે દે.
હા હા
દિવાળી આવી બરોબર. હા આવે એમ કે બજારમાં જઈએ બરોબર. આ આ કોક આપણે
આપણે કોડીઓ કોની કાં લેવાનો તમને કહું? જે ગરીબ માણસ વેચતું હોય ને એની કારણે કોડીઓ લેવાનો, મોટી દુકાન વાળા કાન નહીં લેવાનો.
શું કહે હવે ને
કોઈ ગરીબની દિવાળી આપણે સુધારવાની છે, એટલે ગરીબ વાળા ગરીબ માણસ
એવું છે
અને મારો આ મારો ખાસ ભાઈબંધ જો,
હોય ને
તો તું મારો ખાસ ભાઈબંધ ને.
તું નહીં, તને તો બજારમાં જવાનો શોખ હે, પાણી રેડી લાવવાના દીવા જાને લીએ યાર.
બજારમાં નહીં જવાનું.
અને દાબાના તેલનો ભાવ વધી જશે કે પાણી રેડી તો કે દીવા હર ગઈ યાર.
એ તો ઇલેક્ટ્રિક દીવા હરગ. ચંપકલાલ, આપણે હે ને આપણે તો પેલા ઘડિયા કરતા તો એવું જ કરવાનું, માટીનો કોડિયો લાવવાનો આપણે, અને ગરીબ કણ લાવવાનો.
હા આ અમીર થઈ ગયા ને એમ ન મહિને આવે તો અમની જોડે પૈસા વધના એમ.
આપણે ગરીબ કણ હી કોડિયો લાવવાનો. હ હા, તે એના આપણે પોચ પછી એવું કમાય તો એને દિવાળી સુધારે એવું.
હા ગરીબ જોડે લેવાના આપણે ભાઈ. હા
અમારા જેવું કરવા જશો તો તમારા નહીં થાય.
જો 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 યાર, આજ આ ચાલે યાર, આ ચાલે.
તે એવા હે ને એવા ગરીબની દિવાળી નહીં સુધારતા, એ અરે અમીર કણ જાય,
હવે અમને પૈસાનો પાર આવી ગયા.
પૈસાનો ઘમંડ આવી ગયો અમને.
હવે એ તકલીફ થઈ એટલે અમને ને એ તો જયારે વેદના પડશે ને એટલે પછી ખબર પડી જશે તમને.
હમ તે હમણાં જવા દે, આપણે તો આપણે બે જઈશું. ચંપ
આપણે તો ઘેર જ બેસી બરોબર, ગરીબ ને લાવવાના બરાબર. મેં દેવા ફોન કરો યાર, પેલો દેવો કેવું નથી જેવો તેવો લોકોને માજી લાવવાની એવો યાર.
દેવાન બોલે, પણ આપણે અનુ કરાવવાનું, આપણે હે ને બજાર જવા દો, આપણે બજાર નહીં જવું.
હા તું જા બજાર બરોબર, અમે તો માટીના લાવશું,
એટલે એટલે તમે બે નહીં હતા.
ના ના
અમે નહીં.
હમ મને તો બહુ રીચાળ. હા, તમારે બે પર એક હતો ચંપક એકલો તને રમતો આવી ગયો ફેરો.
રંતુરા હા મારે યાર સમજાય દે બરોબર,
હા, એમ કહે છે તો આપણી બોલા કે બંધ થશે, નકર દિવાળી બગડી જશે કઈ.
મજા નહીં આવે પછી. જો સાંભળી લે, હા તને પૈસાનો પાર મન મારતે એટલે જો આપી દે.
એવું છે, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
તારે જો પૈસા નહીં એટલે મારે જો પૈસા બહુ પડે એમ સમજો.
ખાતું જોવું મારું
તાર ખાતું તાર ખીચા કરે ખાલી અહીં એક ફોન કર્યું ને ખબર તું મારી વાત ખબર.
તે તો દિવાળી કરી વભર વભર વભર. તું મારી વાત વભર, તું મારી વાત વભર. તે તે તો દિવાળી જોઈએ છે અને ટેટા મેં ફોડ્યા, મને ખબર હોય.
હા બોલ,
તને ખબર પડે? હા,
તે જીતા ફોડે ને તારી ખાલી દિવસ નહીં છે એટલે ખાલી મેં દિવાળી કરી ખબર છે સમજો ના. અમે યા ટીટા મોટા મોટા ફોડ્યા બરોબર, સુરસુર્યા નહીં કરતા અમે એમ સમજો. તું પૈસાનો પાર કરતો ને તો હું તને શું તારું આખું ઘર તારું ખાતું અંગાત ખરીદેલો તને ખબર હે? કે અમે મોટા મોટા બોમ્બ ફોડ્યા હે તું એ તને હોત ખરીદેલો તને ખબર નહીં હજુ સમજો.
એવું છે એમ?
હવે તાર ખાતું તારા ખાતામાં પૈસા નહીં એટલે મારા ખાતામાં પૈસા તું જોજે ને તો યાર મરી જાય ખોટું યાર આજે.
હા, તો કાલે દિવાળી. એવું એમ?
હા તું જયારે ફોન લગાવ ને
પણ હજુ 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 તો કાલે દિવાળી, કાલે ખબર પડશે કોનો ભડાકો જેવો થાય. પાંચસો પંચાવન જેવું ફૂટે.
એ તો જોઈ લે, આઈ જતી જોવું હજુ.
બરોબર, ફોન કરી લો બે મિનિટ.
હા એટલે મજા નહીં આવે એમ, પછી વિરોધ થશે બરોબર.
હમ
હા તને ખબર નહીં હજુ.
હલો, હા, તમારા ભાઈબંધ બોલું છું.
આ મારા ભાઈબંધ બે કાપી અમે
આ પેલો મોર જે જય દિવાળી ફટાકડા લઈ ગયો હતો ને, હા એ ભાઈ બોલું.
હા,
હું શું કહું,
એ એ રમતું ચાબા મેલો યાર,
ના ના ચાલશે,
એક ટ્રક એક ટ્રક ભરીને ગાડી આપણે ઘેર
નહીં પીઓ?
આપણે હોટલમાં જઈને જમી લઈશું.
ફટાકડા ઉતારી દો ને.
હારે
આપણે આમ હસીએ ગરીબ.
એટલે યાર અમારા ગામમાં એક જણો ટેટા લાવે છે ને એવા તે આખી રાત ઊંઘવાની જતો, પણ એના કરતા બે ગણા ટેટા મેં કે મારો અવાજ કરે એમ ફટાકું.
આને બહુ રીતે હો,
હા, ઘરમાં જઈને ટેટો ફોડી દે.
આને હે ને ઘરમાં આવું ઊંઘી રહેવાય ને તારા ચીરા પડવાના યાર.
હા તો તમે મોકલાવી દો. હા હા એ તો સુરસુરિયા જ થવાના એમનો તો આપણે આપણા ફટાકડા ફૂટે એટલે.
તું જો, તું જો, તારા તમારા કાઢો મૂકી જો.
એ હા
શું થયું?
ફોન ફટાકડા મગાયા અમે તો
ટેટા મંગાવે છે?
ટ્રક ભરીને.
ઓ ચંપકિયા, ફોન કર રે, તું ફોન કર.
તું ફોન ના હું નહીં કર્યું, તું ફોન કર. ફેક્ટરી હોય બધી ફેક્ટરી ખરીદી લે રાતો રાત.
વાત વાત આખું ગોમ.
તું કાલે ઊંઘજો, કાલે ખાટલા ઉપર આવીને ના ફોડું તે તો મારું નામ છે ચંપકલાલ નહીં તા.
હલો,
તું જો. હા,
રમતુજી બોલું. પેલા ચંપકલાલ ને બે આયા હતા ને પોર અમે. હા, તો બે બે ટ્રક ભરીને ટેટા ઘેર મોકલાવી દેજો. અને પછી થી તો હવાએ મોકલાવી દેજો.
હમ મને તો બહુ રીત ચડાવવા. મેં એક મગાયા, તમને બે મગાયા ટ્રક.
હવાયો એક જણાના સાપરું ઉડાડી મેળવાનું અમારે.
છાપરું ને ઓનો ઢાબુ હોય ને ઢાબુ હતું કોઈ ઉઠાવડાવું તો તને હંગાત ઉડારો નહીં, મારું નામ ચંપક નહીં તા.
સાપરું બાપરું બધું હરકી જવું જોઈએ.
જો તું તું જપ ખાલી.
હારું, આઈ ચંપકિયા.
હા, હવે તારી જોડે વિરોધ કરવો અમારે. તું જો તારી જોડે તને રેસ્ટોરન્ટ મને તો બહુ ગુસ્સો ચડે.
વિરોધ તો મારે કરવો, મને તો બહુ રીત ચડે તારી ઉપર.
હા જો હભરી લે, મજા નહીં આવે પછી એમ હો.
આ મોડું પાછી કાઢી એવડે.
અરે તારા અરે ટેટા જોયું છે ને, આ દોટ બોટ બધું નિહાળી જતી તું.
હા તો તમે નહીં આવો ને, બધા નહીં આવો તમારે કોળિયા લેવા. હું જઉં ઘેર, બરાબર?
આ જતો રે જતો રે, હું દેવલા ફોન કરું. પણ તું દેવલા ફોન કરજે, દેવલા ફોન કરજે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, તમારો વારો આવશે.
હલો દેવાભાઈ,
હલો, બોલો.
લે મને ઘેર જવા દે.
આપણે હે ને
હા,
પાછો આવતો ને કાપી જશે.
આપણે કોડીઓ લેવા જવાનું હો.
હા
તો આગળ.
આપણે એક બજારમાં નહીં જવાનું.
સમજો, એટલે મજા નહીં આવે.
આપણે એક જગ્યાએ જોયું મેં, એક ગરીબ છે, એ ભાઈ કારણે આપણે છે ને ગરીબ કારણે આપણે કોડીઓ લાવવાનો, અમીર કારણે કશું નહીં લેવાનું.
હા, હવે હા, એવું.
એ પેલો ફોન ભૂલી ગયો લાગે.
અને પેલા ચંપકભાઈ આવે હે?
હવે ચંપકલાલ ને બે આપણે જઈએ.
કશો વાંધો નહીં.
અને પેલા શંભુભાઈ?
એ એ એ
એ તો ભાઈ પૈસાનો બહુ પાવર આવે હમણાં તો, એવા તો બજારમાં લેવા જાય.
એવું.
હવે
હા, તો આપણે ત્રણ જણા જઈએ.
હા, તો તમે આવજો તો આપણે સાપરી.
હા.
હા બોલ.
એ રમતું, એ એ પેલો ફોન ભૂલી ગયો યાર. દિવાળી થઈ ગઈ છે આપણે તો યાર.
આપણે દિવાળી થઈ જશે તા કોક ના કોક કોક બે હજાર રૂપિયા આવી દેશે, ટેટા લાવી દેશે અને સાપરું ડે
હું તો ખુશ ખુશ થઈ ગઈ યાર. અરે હજાર રૂપિયા હાલત તો જ નહીં હંતાઈ દે તું.
એને એને સાપરું ડે મારી હવે લાવી.
ઊભી રે, હું અહીં હંતાઈ દઉં, એને ના ખબર પડી જોઈએ. હંતાઈ ગયો બરોબર. જે મારા ફોન કરી દે ના ખબર પાછો નહીં.
હા ભાઈ, પેલા બોલાવ હળા આપણે હવે.
એ રમતું પેલો પાછો ના થારું યાર.
હમ
હા, ફોન તો આપણી દિવાળી કરી નાખી.
લે આ રમતુજી, એટલે ફોન ભૂલી ગયા યાર હું અહીં તો.
આવો
ફોન આવી નહીં હે તમારો.
જો ભાઈ, તને કહ્યું ને અમાર જે વિરોધ થઈ ગયો બરોબર.
હા હમ
તું પાછો પાછો ઘેર ના આવે બરોબર. હું તલવાર કાઢ તો કાપી નાખીએ.
પચીસ હજારનો મોબાઈલ હતો યાર.
અરે પચીસ હજાર નો તારા ખીચામાં કાઢ રાખ્યો, અમારે ઘેર નહીં, જોઈ લેજે.
ત્યાં મને બેહવા બેસીને થાક ખાવા દે, પછી હું વાત કરું.
એ એ અરે એ પેલો ફોન ભાઈ ને યાર કશું નહીં યાર.
બોલ ને
એ તું આ બાજુ આવી
કેટલા
તું એને ભોગા પાછા
તું આ બાજુ તું ના, તું આ બધા જે તું ઘેર ના જજા, તાર જો વિરોધ થઈ ગયો બરોબર, તું ના જતા રે બરોબર, પાછો આવતો નહીં.
અહીં બેહવા દે કા. સારું, કશું વાંધો નહીં. આ હેડે હું તો નહીં આવું, નહીં આવું, નહીં આવું લે, નહીં આવું.
તારો ફોન તાર મધ્ય રસ્તામાં પાડી ના આવતો નહીં, કાપી નો છે, વાર નહીં લાગે એમ.
જા,
પછી મજા નહીં. લાગી લે, લાગી આને ઉડા દે જા નકન. ના ફોન મારો ભાઈ નાખવાનો નહીં.
આવી જા હે.
એ રમતું આઈ જજે અને સાફ કરી લે ને, મજા નહીં આવે બરોબર, તને કહી દઉં.
ઓય ચંપક ક્યાં હે? તો શંભુજી ફોન આવી દઈએ.
ના ફોન નહીં હાલો યાર.
અરે અરે આપણી તો પૈસા હા દિવાળી કરવાના. જો હું લઈને આવ્યો છું.
હા તો દે, એ તારા ફોન પડી ગયો,
આયા યા જો હું પૈસા દિવાળી કરવાના લઈને આવ્યો.
જો જો, એ ચોર જ છે ને મારા બેટા ચંપક ને રમતુડો બે ચોર.
ફોન છે મારી જોડે.
ફોન તો હંતા દીધો.
અલે યાર ચોર હોત તો તાર ફોન પાછો આવ્યો તો નહીં, સોની મોની હે નહીં,
હા, દિવાળી કરવા ફોન હંતા દીધો મારો.
આવા તું જાતે યાર, જાજે જાજે, નકર કાપી નાખી એમ.
નકર માહોલ ગરમ થઈ જશે.
ના એ તે જાય તે દેવાન, તું ફોન કરજે ફટોફટ આવે એને.
પેલો દેવલા કેટલા બોલ્યા તું હજુ?
બોલો. રસ્તા
તો એને ક્યારના વાર જોઈને બેહરે આવે, વઢવાડ થઈ જશે નકર અમારે શંભુજી કાન.
જરીક આગો જા,
આઈ જાઉં.
હારું આવી જા જલ્દી, હું થોડુંક ઊંઘી લઉં તો આગી.
હાર હેડો.
મને ઊંઘ આવી યાર.
ઓ હા દેવા ભાઈ આવો,
હું આવી ગયો.
આવા પાણી પાણી પીશો?
બે બે
ના, પીના જ આવ્યો.
તે તમારે ના પીવું તો મોટો પીવું.
ફોન લેતા જા, મારે પીવું છે થોડું.
ક્યારનો કહ્યું ચા પીવો ના ક્યાં
હવે પૂજી ખાવાનું નહીં મળે હવે, ચા પીવાની વાત કરીએ તો
ચાલ
પૂજી ખાવાનું નથી આવતું ને એકાદિન શું ચા પીવાનું?
પાલો આજ નહીં રાખા.
બોલ દેવા, કેવું ચાલે દિવાળીનો માહોલ, કેવો ચાલે?
લે એ
સારું ચાલે.
ખરીદી બાજી કરી ના
રમતું લે,
હવે આજે લુગડા લાવ્યું.
લાય
મન પી લે આજે
લે આઠું ના હાલ મને યાર.
ઉભરે બોલાવું
અત્યારે તે હેપી ના આવ્યો તો હા તું રીતે નકાર પ્લાન જેવો છું ને, પેક નથી આ
આલુ મન મન બહુ રીતે દે યાર. લે આલુ બી
હાર રીંગ જાય. હારા આવું મહિના તરસ્યો લાગે મને તો.
ચાલ નહીં યાર, તને એટલી બધી રીત ચડતી હોય તો આમ ભાઈ મને જ્યાં જ્યાં આટલી વાતમાં ખોટું લાગી જાય ભાઈ, બીજે કઈ વાત નહીં. તમારે પીવું યાર દેવા ભાઈ?
ના ના.
નહીં પીવું? હા ત્યાં ઉપર એ પાલું મેં દે તું આ સાઈડમાં યાર, આપણે વાત કરીએ.
હમ
હું તો ઊંઘે ઊંઘે વાત કરી બરોબર.
કેમ ના? જો હું તમારે એક વાત કહી દઉં, તો મને ગમો તો મને રિપ્લાય પાછી કરી દેજો. હા જો આપણે આપણે છે ને કોડિયા તો દિવાળી પર જોઈએ, કોડિયા લાવવાના છે આપણે, ગરીબ કની કોડિયા લાવવાના.
બોલો. જો
એટલે
એ એ એ રમતું આ ચોક ડીજે વાગ્યું યાર.
એ તો દિવાળી પર બધું આગળ એ જમવા ના જવાય, તું તો જમા દે.
કશું હા સાચે જમવા જવું યાર?
ઓય જો મારી વાત બાબા દીવા
મારી વાત ખબર નહીં યાર, અમે ઘેર ખાવાનું ફૂચી ખાવાનું નહીં.
હા ચા મેલો
એ તો કહેવું તો પડે ને એટલે બરોબર લેજી.
કેવું પડે. ના, આપણે દેવાભાઈ સમજાવ્યા પેલા.
હા
આપણે હે ને, આપણે પેલા શંભુભાઈ જેવું નહીં કરવાનું.
શંભુભાઈ ચમ એમને શું કર્યું?
એવા તો બજારમાં લેવા જાય કોડીઓ.
એવું
આપણે બજારમાં કોડીઓ નહીં લેવા લેવા જવાનો.
એ દેવાભાઈ તમારે કેટલા પૈસા?
આપણે કોઈક ગરીબ કણી કોડીઓ લાવવાનો.
હા,
હા દેવાભાઈ, તમારે પૈસા કેટલા?
કશું નહીં, આ લકી વેચીને કોડિયા લઈ લેવાનું.
એવું
ના યાર, દિવાળી કરવા હું પાંચસો પાંચસો રૂપિયા તમે બેન હાલે.
એવું
એ તાજે પૈસા તે એક વસ્તુ વેચવાની પડે.
હોવો.
આવું પાંચસો રૂપિયા હાલવા લઈ આવું
ના, એવું નહીં લેવું. તું તો મારો ભાઈબંધ નહીં, ભાઈબંધને દિવાળી કરવા પૈસા ના હોય તો હાલવા પડે.
હાલે પડે.
હા, એ શંભુલા નહીં હાલવાના, એના પૈસા બહુ ગમડાઈ ગયો ને.
હા તો હાલતી લે
પણ આપણે કોડીઓ તો લેવાના ગરીબ કણી જ.
એના પૈસા. એ એ પણ એક વાત થયું તું તે પેલા આપણી ફેક્ટરી ખાલી ખાલ ખાલી કીધી તે આ ચૂકલો ફોન નતું કરે ને.
હા, એટલે ના લે, એ તો એને આપણે પાછું ઓછું પડવાનું હો.
હવે ને કાંઈ તો મારે બીજો મળી માર ખડાઈ યાર, આ ના ચાલે યાર.
એમ નહીં, એવો હે ને, આપણે હવે એને ઘર બાજુ જ મેળવાય.
હા વિરોધ કરવાનો બરોબર. દેવાભાઈ તમારે કોના કોરા રહેવાનું?
મોટો હોય લાગે. હમ હા, તો આપણે ગરીબ કોર જ રહેવાનું ને,
તમારે કોના કોરા રહેવાનું?
હમ
ગરીબ કંથી કોડે લેવાના.
તો આપણે ત્રણ જણા બરોબર.
હમ
અને ગરીબ કઈ આપણે કોડીઓ લેવા જઈએ.
પેલા પેલા તો બે જણા મને ખબર હે તો એ તો કોણ કોણ એ તો પેલો ભગત,
એ કોણ કોણ? હા,
ભગત તો
પેલા ભગત ના અને પેલા શંભુભાઈ.
ભગત ને બહુ પૈસા પાવર હે.
હવે એટલે બે જણા ભેગા થઈ જશે.
ના, ભગત તો એવો નહીં પાહો, કોને પાવર હ.
એવું
ભગત તો સીધો સાધો હોવ.
ના ભગત એવા નહીં, પણ એના કોરા વધારે વિરોધ લેશે.
એવું
હવે તા ચમ કઈ એમના કોરા થાય યાર જોતા યાર, આપણું ખોટું વિચારે એવા તને ખબર યાર.
ના, ભગત એવો નહીં.
અરે હવે તમને લાગે એવું યાર, તા હું મોર નતું જોયું?
ચમ
મોર આપણને થાપાટા ખબર હે?
શું ચો ગાડી
તો પેલી ચોકડી ઉપર
હોવ લે, પેલા અન્ય પીને આયા હતા તાને.
પેલી દુકાને દારૂ પીને આવ્યા હતા આપણે બે. હા ખબર હે કોના કોરા વિરોધ લીધો તેની?
હોવ, એને સારા આપણા બાજુ આપણે મારે તા તો અન્ય માર્યા તા, એને નતા માર્યા પણ હો ને.
તો પછી યાર પણ એની થાપટ ખખડી હતી એમની.
તને ખબર હતી તો તો તમારા ભાઈ બંધ દુશ્મની, મારો દુશ્મન.
હવ હા અરે પરમ દિવસે નતું જોયું પેલું આપણે દારૂ પી ગયા હતા ને એવા પેલું ભૂત મારતા હતા અને આ થાપાડ્યા હતા.
હમ ચો ગાડી. હમ
તો તો પેલું મોહૈયો દારૂ પી ગયા હતા આપણે.
હું તો વાર એમ પેલું હગું તારું તોડાય તું એને જ ને.
એ માર એ મારું નહીં યાર, મારા છોકરાનું યાર.
તાર પેલા ચંપકિયાનું ના, ચંપકિયા પેલા શું નામ લે?
મારા ચંપક એટલે યાર ચંપક નહીં દો. હા મારું નહીં, મારા છોકરાનું લગ્ન એવું તોડાય છે યાર.
તો છોકરાને હગું પેલું છગન્યાનું. અને સગન્યો કે મમાન ઘેર જેવો કે.
સગન્યાનું હવે છોકરાની મમ્મા ઘેર ના ગયા દિવાળી કરવા.
હા, દિવાળી પછી આવશે ને છગન્યો.
હવે હવે
તો આપણે હે ને હારે આપણે પેલા હા
હા તો જો હવે આપણે બે બોક્સ પેલે એવું લાવવાની,
બે નહીં દસ બોક્સ મરચી.
હવે લાવવાની આડી આડી પેલા ખાટલા હતું કે ઉડાડવો યાર.
હા હમ
એવું પત્ર નહીં ઉઠાવો,
હવ બરોબર.
શંભુન
અરે એનું ધાબુ હતું ઉઠાઈ જઈશું તો.
પત્ર
શંભુ કોડિયા હે ને.
જો અને આપણે પ્લાન બનાવીને એક, બરોબર? ત્યાં એવો ઊંઘી રહ્યો હોય ને તો એને ચોફેરી ટીટા મી દેવાના અને પછી બમ બમાઈને ફોડવાના, બરોબર?
હમ હમ એવું ના કરે.
એ તું આ બાજુ બેસી જા, તું સીટો ના બે.
લો.
મને અવરે એમ બોલવાનું બહુ શોખ છે.
એવું?
હોવે, મને ગોગરા વીતે યાર, ખબર ને?
હા, બોલો બોલો બોલો.
બરોબર? એટલે આપણે પ્લાન બનાવવાનો છે. જો આપણે વચ્ચે ના બોલતા કઈ, બરોબર?
હમ હું વાપરું, હું ફોનમાં જોઉં,
તું ફોનમાં જોયા વગર તું મેલ નહીં યાર.
જોવું પડે ફોનમાં.
તું જો પણ ખબરજે મારે, બરોબર?
હમ
જો એવો ઊંઘી રહ્યો હોય, બરોબર?
હમ
તો આપણે એના ચોફેરે ટીટા મિલીને એને ઉડાડવાનો.
હમ
હા, ટીટા તે ઉડાડવો,
ટેટા ઉડાડી દેવું તો આપણે ટેટા ઉડાડી,
તમે રોકેટ નહીં લગાવો?
રોકેટે નાખવાના ને,
રોકેટ ઉડાડી દઈશું.
એટલે ચાર પાયા ચાર રોકેટ લગાવો, જાય ઊંચું ઊંચું.
પણ પછી મજા ઉડે નહીં યાર.
એમ ના ઉડે
એનું વજન જોઈ હતી આપણે બાપડે બોલે તે બાપડો મારા હારા યાર.
હવે
અને પકડાઈ નહીં જવાનું.
હા, થાપા છે ન કન ભાઈ, બરોબર?
હમ
એમ
પેલો ભગત થઈને બે થઈને મારશે આપણને.
એવું.
હોવે,
એવું એમ પેલો કોરિયા વાળો છે ને, આ લે જો ને યાર,
કોડિયા વાળાને બોલાવી આવું, ઘેર બોલાવી.
ફોન કરીને બોલાવી લો. હાલો
હારું, ટકાજી, ટકાજી કોડિયા વાળા
ટકાજી, ટકાજી કોરિયા વાળા બિચારા બહુ ગરીબ હોય.
માટલો માટલો બધું રાખે તો, પણ આપણે ત્યાં કોડિયો લઈને એકલો બોલાવીએ.
એવું એમ એવું બિચારા બહુ ગરીબ નહીં યાર.
હો,
એવું
ગરીબ છે બહુ. આપણે હું તો સો રૂપિયાને વાપરવાનો ખાલી.
હું આલે પણ તમારે તમે આલો પછી આલો ને.
એ કોડિયા લે લો કોડિયા, એ કોડિયા લે લો કોડિયા, કોડિયા લે લો કાકા.
આવો આવો આવો, ટકાજી આયા આપડા. આકો લાવો ટકાજી. આપણે ટકાજી ખાટલામાં બેહા. ઉઠ લે ચંપકિયા, થોડી આવી જા બાજુ. ઉઠ ને ચંપકિયા, એ ચંપકિયા, અરે આવો જતો નહીં રહ્યો
ઉઠ.
હા,
ને.
ના જીવા
અને નહીં જતો રે યાર, તો દિવાળી બગાડે તાર ભગત
અરે અમારી દિવાળી ના બગાડ.
બેઠો બેઠો પાણી પીવડા દો.
પાણી પીવડા દો જા ચંપકિયા, તાર ઘેરે પાણી લઈ આ.
હા,
મોની પીજાનો અને કે ભરલા છે લે લે લ્યા, મને પાણી ભરી યાર, મને તું
જોર આવે તને તો.
એ આ કોડિયા જબરો લઈને આવ્યા તમે તો.
જોર લાવ.
કોડિયા આ જોઈ લે,
કોડીઓ લાગે આ બાજુ.
ગરીબ
મસ્ત લા તારે છે,
એવું એમ.
ચેન બનાવ્યા તો ઘરે બનાવો.
ઘરે જ બનાવ્યો. હોવા.
ટકાજી કોડિયો હતો
હા,
એ આ તો ભાઈ જશે યાર.
એ ભાઈજાન માટીનો હોય છે.
લો ટકાજી, ટકાજી પોની.
હવા હવા
હું ગરીબ હ, હું ખાટલામાં બેવાય એવું નહીં મારે.
હા હા, પણ અમે ગરીબ ને અમીરનો ભેદભાવ નહીં કરતા.
હું નેચે પણ હું ગરીબ, મારે ખા નેચે દેવાય
નીચે બે ખાટલામાં બેઠો હોય તો.
એટલે બે હાય ત્યારે ખાટલામાં
ના, હું ગરીબ
ઓય ચંપકિયા, તાર જેટલો જોઈએ એટલો લઈ લે,
કેટલો લે એટલો લે લે.
કેટલા નાખે છે આ બધો?
બધા લઈ લે. હો
એકના બે રૂપિયા રાખે.
બે સસ્તું હોય યાર.
આટલું બધું ભાડું હોય યાર, સસ્તું તો પાંચ રૂપિયા હાલ દઈએ બરોબર
અરે બજારમાં જ્યાં હોય તો બે રૂપિયા ભાડું ના થાય.
હા હા,
એક કોરિયાને
વધાર ડબલ તારી દિવાળી થાય ને યાર.
હાચી.
અરે ના લે ભાઈ,
લઈ જાઓ અમે બધા બરોબર.
ઓય નુકસાન નહીં કરવાનું યાર, દીવા કરવાના બધા લઈ લીધું, કોઈ ખાલી કરી દો પૈસા દો ને તો
સારું હા લે બધા લઈ લો હેડો. જેટલા જેટલા જોઈએ ને એ બધા લઈ લો હેડો.
ના પેલા ગણવાના, ગણી ના આવ્યો તમે.
હા અમે ઘરની લઈ હે તો ભાઈ પાંચસો રૂપિયા થઈ ગયેલા હવે
લો ખુશ ને? હા તો ડબલ આલે તમને પૈસા.
હા ખુશ.
લઈ લો હેડો.
આખો તબાકુ લઈ લે બુઆ.
લે લો લે લો વધારે.
અરે ઉભા રમ પડી જાય એમને યાર. વાહ વાહ મસ્ત મસ્ત કોઈ હોય.
અરે મસ્ત કોડે હો, આ કોડે બજારમાં નહીં મળતો.
એ એ એ રમતુડા એ પેલો સંભૂડો પાછો આવી જાય, જાઓ પકડીએ ટકાજી.
હા મિલે ને
રમતુજી, હું તો બજાર ફરી ફરી થાક્યો, પણ બજારમાં કોળિયાનો ભાવ તમે જોયો તો વાત જ ના થાય.
લો પકડો. મેં તો અંદર મેં દો અંદર મેં દો તે વાત ના થાય યાર.
જોજો, અમે તો ગરીબ ને ઘેર બોલાયા હતા.
એવું એમ?
એ એ ઊભી રહેજે, વાત ના થાય એટલે એટલે તમ તારજો તો બહુ પૈસા હા જાને પણ લેવા.
એટલે બહુ ભાવ પૈસા પણ એટલો બધો ભાવ, એટલો બધા ભાવ ના આપે ને યાર. પૈસા તો હોય,
એ એ એનો એનો પૈસાનો પાવર કહું તા તું.
ઓ શંભુજી શંભુજી, તમે પેલા અમે મેં કીધું કુડીઓ લે લો કુડીઓ, તો તમે નહીં લો, મને કાઢી દીધો.
પૈસાનો પાવર તો હોય જ ને.
તમે તમારે જોડે લેવા, અમે તો પાણી વાળા છે, પાણી વાળો.
આ તો હું બજાર બજારમાં જતો હતો યાર, હું
બજારમાં મળે તો કેટલા કેટલા રૂપિયા લીધા હતા બજારમાં?
બહુ ભાવ કીધો. લે ને, હું શું કહું, હાલ દો ને સો રૂપિયા.
એ ટકાજી અમે એ
ભાઈ એકના દસ રૂપિયા.
હા તો દસ હાલ દો મને.
ટકાજી એ એ ઉભા રહો. આ કોડીઓ અમે લઈ લીધો ને બધો,
તા
એ તમે આટલો લીધો, પણ હમણાં આટલા માલ દેનો,
એટલે તમારે એમને આલી દેવા જ છે એમ ને. તો પછી અમારે પૈસા આલવા પાછા, અમારે નહીં જોતો કોડીઓ તમારે, લાવો પૈસા પાછા લાવો.
ખાલી આટલો આપજો. એ ભાઈ એમ નહીં, તમારે આ તમારો હ.
ઓય ગરીબ ને ધંધો કરવા દે ને યાર, આવું હેરાન ના કરે.
પણ આપણે ખરીદી લીધો બરોબર. તો ના સંપૂર્ણ તાર હાલવાનો જ નહીં હાલવાનો,
પણ પેલા વધી
એ તો બજારમાં લઈ આવશે એમની મેરે.
તને નહીં હાલવાનો બરોબર. એમ તાર કોડીઓ નહીં હાલવાનો
પછી એમ કહું તમે આવ લ્યો હીરુબા, પણ એને હું ઓમાં પણ તમને ઓમે.
ના, એને પૈસાનો પાવર બહુ હોય, એના પૈસાનો પાવર બહુ હોય. તારા બધાને તું તાર હાલવાનો એમ કોડીઓ હાલ દેવાનો.
હા, પણ મારી વાત વાપરો, પણ મારી વાત વાપરો, મારી વાત વાપરો,
તારા એને હાલવો હોય તમારે નહીં જોતો, તારા એને હાલવો હોય ભાઈ
ગરીબ પર પાવા ના કરે, ગરીબ પર ગરીબ છે.
મારી વાત વાપરો. તમારે
હાલે ને. અરે યાર શું બોલ.
ઓય ચંપકિયા, બ્રે મારવા ખબર તું લે, તું હારા બોલ બોલ વધારે કરવા જોવા હોય તો કે જો આ ગરીબ છે, આ ગરીબને આપણે બધો કોડીઓ લઈ લીધો, હવે એના પાંચ કોડીઓ વધે હો, એ ગરીબને વાન વેચી દેવા દે, તો એના બચ્ચેના પાંચ રૂપિયા મળે, તો એવો એના છોકરો જીવાડે
હા હા એટલે હું સમજુ યાર, હું ના ચો કહું નહીં હાલવાનો, પણ આવો શું બોલે તો અમને ખબર ને તને યાર.
હો કે બજારમાં લાવવાનું કે
તો પછી આ ગરીબની વેદના સમજવી પડે તો ભાઈ જે પાછો આવે તો લે.
તે ગરીબને આપણે આપણે હાલ દો ગરીબ.
લે ભાઈ ચંપકલાલ, ઓય રમતુલા,
જો એ ઓય શંભુડા,
હા
મારી ભૂલ થઈ ગઈ ચંપકલાલ.
હા,
મને યાર ગરીબનો મને ઓળતો થાય અત્યારે કે હારું હું આટલો.
તો આવડે શંભુજી મને ધમકી આલી હતી.
છે ધમકી આલી હતી.
મેં કીધું કુડીઓ લેવા કુડીઓ, તમે નહીં લેવા તમારું.
તારે છ એ તારે યા તારે છ તારે ધારી લઈને જ
પવન ધક્કો મારે નહીં નીકળી જાવ.
પણ અત્યારે અત્યારે હે ને ડબલ પૈસા કરી દે, ડબલ પૈસા, દસ દસ રૂપિયા વીસ રૂપિયાનું એક આલ દે,
ફરી રહ્યા તારે દા આ તો બોલવા જ નહીં દે મને યાર.
હવે હાલો વીસ રૂપિયાનું.
પાંચ આલ દે, સો રૂપિયા લઈ લે.
સારું લો. હવે ગરીબને આપણે આવું કોઈ બી કામ કરીએ, ગરીબ ગરીબને ધંધો કરવો,
હા, પાંચ રૂપિયાનું જો
તું પેલા ટેટા પેલા લાયો ને મંગાય ને પાછા મોકલાઈ દેજે, પછી મજા નહીં
ગરીબ કમાય.
ગરીબન વેચી મારજે ને ઘર.
આવે. નકર ફેક્ટરી લાયો છું તારા હાથે, તને તો ઉડાડવો જ છે મારા, ગમે તે થાય.
એટલા તો ને
હા, તારે જો ઝઘડો કરી
ટકાજી ટેટા લાયા તમે?
ના બા નહીં લાવ્યો.
દેવાનો, બરોબર?
હા, ટકાજી ટેટા નહીં લાયા, થોડા ટેકો કરજો એમ.
આવી જજો
હા,
સારું
તાર. ભાઈ મારા ટેટા શું લેવી ગભરા તમે તમે લઈ જજો.
સમજો?
હા હેડા તા હોય હોય હમણાં ધંધો કરવા જાવ.
તું જો
હેડા તમે ટકાજી આવો, તમે તો ધંધો કરો.
આ કોડે લઈ લાવડા.
કોડિયા લઈ લો પણ યાર.
આપણે કોડીઓ લઈ લો, કોડીઓ નથી ઉતાર લો,
જાઓ તમે બીજો કોડિયો ભરીને ધંધો કરી જાઓ.
બીજો ધંધો કરો જાઓ.
સારું, તમારો ટેકો કરો મારો.
એટલે ગરીબને બધાને ટેકો કરવો પડે તારે, દિવાળી સુધરે ને.
તમારે તો ભગવાન સુખ સુખ રાખી તમારા બૈરામ બધા.
સારું સારું સારું, thank you thank you. જાઓ તમે તારો ને.
હા હું જાઉં હજુ કોડે બળમ તું બધી વેચવાનો.
સારું સારું
હા હું જાઉં.
હા
હા, હું કોડે મેલ દઉં જા.
સારું.
હા, મીજો જો. બરોબર ભાઈ, તું શું લે બે એમ?
હા, મેલ દઉં.
તું જા, તું જતો જ રે, તાર આવવાનું નહીં. કઈ કેટલો પાવર છે અમારા એમ, સમજો? તને તો ખાટલા હજુ કોઈ ઉડાડ્યો હોય. શું કે રમતુડા?
ચાર પાયે રોકેટ મિલ લી.
ઓય આપણે હે ને, આપણે હવે હે ને આપણે લુગડા બુગડા લેવા જવાનું હો.
ચાર પાય નહીં, હું તો હેલિકોપ્ટર લાવીને ઉડાડી દઉં. હા, હું તો લઈ આવ્યો તમારે પહેલા.
હું તો બાકી હજુ.
હું લઈ આવ્યો.
તો રમતુડા, તું ચમ રહી ગયો તા?
હમ મારે હજુ બાકી કામ બહુ હતું,
શું કામ તારે?
મારે કામ હતું.
એ ફોનમાં પૈસા પડ્યા હતા?
ડોગર ડોગર કાપો અત્યારે જઈને કાપવા, અત્યારે જ ઘેર જઈને.
ડોગર કાપ્યા માર તો બગડી ગયા, એમ કશું નહીં હર્યું નહીં ડોગરમાં.
અત્યારે તો ટેટા આવે એટલે ડોગર ને હરી.
એ પડી પડ્યું કોથળો જો.
ચલો હું હેડું તા.
સારું, ચાબા ખાવા પીવાની યાર.
ક્યાં આ કોડીઓ હું હજી લઈ જાય, અત્યારે કશું લાવે નહીં.
ચમ હજી લઈ જા.
ના હજી લઈ જાય.
હારું તે દેવા ભાઈ, તમે જ લઈ જાઓ યાર.
હું કશી નહીં લાવ્યો, હું જાઉં.
જોઈ લાય.
ના હેડા.
હારું તે હેરાન કશું જ નહીં. અને પેલા ઉડાડવાનો હો.
હાલ આવજો હેડા. હા હેડા, તમે આવો.
હારું, હું ઊંઘું.
હા હેડા.
હાલ છે ને, હારા ફૂજી ખાવાનું ને તું ઘરમાં ના બે જણા જતા રે.
મેં રમતુજી, આપણા ચંપકલાલ, અમારી મહાકાળી સરકારી કોમેડીમાં તમારું સ્વાગત છે. તો આજનો વિડીયો મેં બનાવ્યો છે દિવાળીના કોડીઓ વિશે. તો આપણે ગમે તે દિવાળી ખરીદી કરવા જઈએ તો આપણે જે વાઈફાઈ દુકાનમાંથી આપણે કોઈ પણ વસ્તુ લેવું નહીં, અને કોઈક ગરીબ બચારું લારી લઈને ઊભું હોય કે સાઈડમાં ઊભું હોય તો બધાને એ લારીમાંથી લેવું, તો આપણા લીધે કોઈક ગરીબની પણ દિવાળી સુધરે અને તેમનો છોકરો બૈરો સુખેથી દિવાળી મનાવે એવું કરવાનું. તો અમારો વિડીયો તમને ગમો તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે અમારો વિડીયો કેવો લાગ્યો, અને અમારી Mahakali Sarkar Comedy ચેનલને બધાએ સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી.
હા, અને પેલા વિડીયો મળે મને ઉડાડવો જ છે ભાઈ, બીજું કશું નહીં. મને તો ઉડાડી દે.
ફેક્ટરી મંગાવી દીધી ટેટાની.
એ એ
પેલા કેટલો લાવી દીધો.
ઓય ઓય, બધાને જય માતાજી કહી દો.
જય માતાજી.
જય માતાજી YouTube family, happy Diwali. તમે બધા ખુશીથી દિવાળી મનાવો અને કોઈક ગરીબની પણ દિવાળી મનાવવામાં મદદ કરજો.
દિવાળી.
હા.